એવું કહે છે ખેલશે ગુજરાત રમશે ગુજરાત ખાલી મોટી મોટી વાતો કરે છે પણ જ્યારે વર્લ્ડ યુનિવર્સિટીમાં એક પ્રાઉડ દેશની વાત હતી બેન મેડલ જીતીને આવે એ પાક્કી ખાતરી સાથે હું કહું છું ત્યારે એ બેનનું જે આવી રીતના એમની સાથે અન્યાય થયો છે અને સરકાર ચૂપ બેઠી રહે એ ખૂબ દુઃખની બાબત છે ત્યારે આવનારા દિવસોમાં આવી કોઈ ઘટના બીજા કોઈ વિદ્યાર્થી સાથે ન બને તે એક રજૂઆત કરવામાં આવી બીજી કાયમી શારીરિક શિક્ષણ નિયામકની ભરતી કરવામાં આવે ટેમ્પરરી વાળા તો કરે જે મન મરજી પડે એવી રીતના વર્તન કરે છે ત્યારે અમે એક તંત્રને પણ કહીએ છીએ કે કાયમી શારીરિક શિક્ષણ વિભાગના નિયામકની નિમણૂક કરવામાં આવે અને જે સ્પોર્ટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચાર થાય છે તે બંધ કરવામાં આવે એવી માંગ છે અમારી